નમસ્કાર દોસ્તો લોકો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છે ખેતરમાં પાછા. તો દોસ્તાર લોકો, આપણે કર્યું છે કામ. 1, 2, 3, 4, 5 ને 6, 7, 8, બે ચારમાં પાણી મૂકી ગયું. આ બે એમાં મુકાતું છે, પછી મુકાતું છે. તો કામ ચાલતું છે. તમે કરતા હે કાલે મહેસાણાથી અચાનક આવી ગયો, વ્લોગ નહીં મુકાયો, કેમ કે બહુ ભીડભાડ હતું, બીજું સારું નહીં હતું, એટલે મૂક્યો નહીં મળે વ્લોગ. પણ હવે આજથી રેગ્યુલર ચાલુ છે. એમ તો રેગ્યુલર ચાલુ હતું, પણ કાલના દિવસ ખાલી ગેપ પાડી, તમારા માટે રજા રાખી. એટલે તમે રોજના જોઈ જોઈને એમ કરતા હા આજે હું મૂક્યો, આજે હું મૂક્યો, પણ હું આવે રોજના. તેના માટે લાઈક કરજો, મને મોટિવેશન મળે. તો દોસ્તાર લોકો, જો એવી રીતના પાઇપલાઇન કરવા પડે. જો પાઇપ છે આપણા પર, તો જો અડધું મુકાઈ ગયું, અડધું બાકી છે, પાઇપલાઇન કરવા પડવાનું. તો જુઓ, જોડાયેલા રહેજો. આમ ફરવા પડે, આ સાઈડ ફરવા પડે ગોળ ગોળ. જો ભાઈ તમારો સ્ટ્રગલ કરવા. જો જો એવી રીતના મૂકવામાં આવે. આવું વજન છે, એક હાથથી ફોન છે એટલે એમ અહીંયા આવે, એટલે અહીંથી એમ આવે, અહીંયાથી એમ. તો જુઓ, એક હાથથી થાય નહીં હરખું એટલે. તો દોસ્તાર લોકો, આ થાવરા પર મૂકેલો છે. થેવરા મીન્સ આ કાંટાવાળા, તેના પર મૂકેલો છે એટલે વાંકું આવે, પણ તેના માટે આપણે પર ટ્રાયપોડ નહીં મળે. પણ આ છે આપણી પંજોટી. હવે જુઓ, એમાં મને હરકાવાનું દેખાય તો જોજો. મારો ભાઈ થાકીને પૂરું. જુઓ તો આ છે પાણીવાળાનું કામ, એટલાકમાં પૂરું કર્યું. જો એટલું પાણી એટલું બાકી છે, તો આપણે લેવલ કરીને પીવડાવવાનું છે એની જેમ. તો જોડાયેલા રહેજો. તો દોસ્તાર લોકો, આજે આપણું પાણી મુકાઈ ગયું છે. તો આજનો વ્લોગ એટલો જ. તો કાલે મળીએ કંઈ નવા સાઈટ. કાલે જવાનું છે સાઈટ પર, તો તેના માટે તૈયાર રહેજો. Thank you for watching ને મળીએ હવે કાલે નવા વ્લોગમાં.